નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં સતત મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે અને સપ્તાહના સૌથી નીચલા સ્તરે હવે સોનું જે છે એ મિત્રો જતું જોવા મળી રહ્યું છે. તો શું આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો થશે કે નહીં, જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જે છે એ છેલ્લા ત્રણ અઠવાડિયામાં તેના સૌથી નીચલા સ્તરે પહોંચી ગયો છે. આ સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં પણ સતત મોટો ઘટાડો જોવા મળી રહ્યા છે. પરંતુ નિષ્ણાંતો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં સામાન્ય વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં સોના ચાંદી જે છે એ મિત્રો કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો તમે પણ લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, કારણ કે જે સોનું જે છે એ સતત વધી રહ્યું હતું જેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું ખરીદવું એ હાલ અત્યાર સુધી ખૂબ જ મુશ્કેલ બની ગયું હતું અને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. પરંતુ છેલ્લા થોડા દિવસોથી સોના ચાંદીની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે ને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે નીચલા સ્તરે જતું જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાની અંદર આજે ગુજરાતના શહેરોમાં એક ગ્રામ સોનું નવ હજાર એકસો ને ઓગણએંસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકાણું હજાર સાતસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ સત્તર હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની ખરીદીમાં પણ હાલ અત્યારે ઘટાડો નોંધાયો છે. તો આજે એક ગ્રામ સોનું દસ હજાર ને ચૌદમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ એકસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ એક હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો એમ કહી શકાય કે ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ મોટો ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને ચૌદમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર એકસો ને ઓગણપચાસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી અગિયાર હજાર ચારસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ ચૌદ હજાર નવસોમાં જોવા મળી રહી છે.
તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં ભયંકર કડાકો બોલી ગયો છે ને સોનું જે છે એ સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો એમસીએક્સ સોનાના વાયદા બજાર અનુસાર સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળી રહ્યું છે. હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જેનું મુખ્ય કારણ ડોલર સામે રૂપિયામાં તીવ્ર વધારો થયો હતો, પરંતુ આજે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ડોલર મજબૂત થવાના કારણે સોનાનો ભાવ જે છે એ લગભગ મિત્રો ત્રણ અઠવાડિયાના નીચલા સ્તરે આવી ગયો છે. તો આ અઠવાડિયાના અંતરમાં ફેડ રિઝર્વના ચેરમેન જેરામ પોવેલના સંબોધન પહેલા સોનું ઘટ્યું હતું, જે સેન્ટ્રલ બેંક દ્વારા લેવામાં આવનારા નિર્ણયો વિશે નવા સંકેતો પણ આપી શકે છે. તો મિત્રો, એનાલિસિસના મતે બજાર હવે યુએસ ફેડ રિઝર્વના જેક્સન હોલ સિમ્પોઝિયમ રાહ જોઈ રહ્યું છે, જ્યાં ફેડ ચેરમેન જેરામ પોવેલના નિવેદનનો પણ નજીકથી નજર રાખવામાં આવી રહી છે. જ્યારે રોકાણકારોની વાત કરીએ તો મિત્રો, રોકાણકારો સખત સોનાની ખરીદી કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે આગામી દિવસોમાં જો હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો રોકાણ કરવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી છે. તો તમે પણ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, હાલ સોનાના ભાવમાં શું અસર પડશે જેની વાત કરીએ તો સિક્યોરિટીના અહેવાલ મુજબ મિશ્ર આર્થિક સંકેતો અને વૈશ્વિક જોખમ ભાવનાથી અત્યારે સોનાના ભાવ પ્રતિભાવ થયા છે અને ટૂંકા ગાળામાં વ્યાજદરો, ડોલરની ચાલ અને અનિશ્ચિતતા નાણાકીય નીતિઓની અપેક્ષાઓ ભાગને અસર કરશે અને મધ્યમ ગાળામાં ફેડ રિઝર્વ દ્વારા સંભવિત વ્યાજદરમાં ઘટાડો અને ભૂરાજકીય જોખમોમાં પણ સોનાની કિંમતોને ટેકો જોવા મળી શકે છે અને જો ફુગાવાના કારણો અત્યારે દર ઘટાડામાં વિલંબ પણ થઈ શકે છે. તો મિત્રો, આગામી દિવસોમાં જો હજુ આવું જ જોવા મળશે તો આ સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો થતો જોવા મળે તેવી હાલ શક્યતાઓ જ જોવા મળી રહી છે. પરંતુ તમે સંબંધ સાચવવા માટે, લગ્ન માટે અથવા તો રોકાણ કરવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થવાની શક્યતાઓ પણ જોવા મળી રહી છે. લગભગ બે હજાર ચોવીસની સાલની વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસમાં પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાયો હતો અને રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ પણ મળી રહ્યું હતું. પરંતુ બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર સોનું સતત તેજીમાં જતું જોવા મળી રહ્યું હતું અને આજ સુધી સોનાની કિંમતો જે છે એ આસમાને જતી જોવા મળી રહી હતી. પરંતુ હાલ મિત્રો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે વાત કરીએ તો મિત્રો, ભૂરાજકીય જોખમો અને રોકાણકારોની માંગ ચાલુ રહેશે. તો વાત કરીએ તો મિત્રો, ગ્રાહકના પણ લોકો જે છે એ સોનાની ખરીદી કરવા દોડી પડ્યા છે. તો એવા ઘણા બધા કારણોથી સોનાની કિંમતોમાં અસર થઈ શકે છે. જેની સાથે વાત કરીએ તો રશિયા યુક્રેન યુદ્ધને રોકવાના તાજેતરના પ્રયાસોથી સોનાની માંગ જે છે એ અસર કરી શકે છે અને જો આગામી દિવસોમાં આવું જ જોવા મળશે તો સોનાની કિંમતોમાં કડાકો બોલે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે સમસ્યા જોવા મળે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી જોવા મળતી હોય છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, ચાઇનીઝ ઇકોનોમીમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે શેર માર્કેટના રોકાણકારો, નિફ્ટીના રોકાણકારો, જેની સાથે યુએસ ડોલર સતત મજબૂત બનતો જોવા મળી રહ્યો છે અને સોનાની માંગમાં સામાન્ય રીતે ઘટાડો જોવા મળી રહ્યો છે. જેના આધારે સોના તેમજ ચાંદી જે છે એ હાલ મિત્રો ધડાધડ સસ્તા થતા જોવા મળી રહ્યા છે. જ્યારે ચાંદીના કારણોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ એમસીએક્સ અનુસાર સતત ઘટાડો નોંધાયો છે અને ચાંદી જે છે એ પણ મિત્રો સસ્તી થતી જોવા મળી રહી છે. તો હવે તમે આગામી દિવસોમાં સોના ચાંદીના દાગીના બનાવવાનો પ્લાન કરી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે અત્યાર સુધી સોનું સતત સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજના દિવસે બુલિયન બજારમાં પણ સોનું જે છે એ મિત્રો ફરીથી હવે આ ઓગસ્ટ મહિનાની અંદર ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે સંબંધિત વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોને ઘણા બધા કારણોથી અસર પણ થઈ શકે છે. જેની વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતો કહે છે કે જે રીતે છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવ સતત ઘટી રહ્યા છે અને વધી રહ્યા છે, તો જો તમે આવા સંકેતોની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાના ભાવમાં ટૂંક સમયમાં સોનાનો ભાવ વધારો અને ઘટાડો કહી શકે છે. ત્યારબાદ સોનાની કિંમતોમાં સામાન્ય તેજી જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે મિત્રો, આપણે લગ્ન માટે સોનાના દાગીના જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની બુટ્ટી જેવા ઘણા બધા દાગીના બનાવી અને લગ્ન માટે ઉપયોગમાં લેતા હોય છે. તો એ પછી સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાના દાગીના બનાવવા ખૂબ જ જરૂરી હોય છે અને લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો હાલ મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ. જેની સાથે વાત કરીએ તો આગોતરા એંધાણની સંપૂર્ણ માહિતી વીડિયો દ્વારા મળતી રહેશે. જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીની કિંમત કિંમતોની સંપૂર્ણ માહિતી વીડિયો દ્વારા મેળવતા રહીશું.